નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. આજે આપણે વરસાદ અને વાવાઝોડાની વિસ્તૃત જાણકારી આપવાની છે. હજી કેટલા દિવસ આગાહી છે, વરસાદ ક્યાં કેટલો વરસાદ પડશે, શું ખેડૂતોને થયેલ પાકમાં નુકસાનનું વળતર મળશે અને કરા પડવાની આગાહી ક્યાં છે, ક્યાં કેટલો વરસાદ પડ્યો અને ચક્રવાત કેટલે ટકરાણું, આપણે તેના વિશે આગળ વાત કરવાની છે. તો મિત્રો, આગાહી સાંભળતા પહેલા તમારા ગામ અથવા શહેરમાં વરસાદ ચાલુ હોય તો જરૂરથી જણાવજો અને દરેક લોકોએ અને ખેડૂત મિત્રો લાઈવ વિડિયો અંત સુધી જોવા વિનંતી, કેમ કે આગામી હજુ બે તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલ કહે છે કે રાજ્યમાં હજુ આગામી સાત દિવસ સુધી કમોસમી વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે પણ આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. આજે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને દીવ સહિતના જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને જોતા માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, અંબાલાલ પટેલ આપણી સાથે વિડીયોમાં જોડાઈ ગયા છે તો તેમને જાણી લઈએ. આગળ બાર કલાકમાં લગભગ મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ પાંચ, સાત, નવમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ખૂબ ખૂબ આભાર અંબાલાલ પટેલ તમારો. છેલ્લા બે દિવસથી રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંતે અંબાલાલ પટેલે ખેડૂતોની ચિંતા વધારતી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચેતવણી આપતા જણાવ્યું છે કે આગામી બાર કલાક દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તેમજ અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે જ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના સુરત અને ભરૂચ જિલ્લામાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે આ વરસાદના કારણે કેટલીક નાની નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાય છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને દક્ષિણ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ખેડૂતો માટે આ વરસાદ ચિંતા વધારનાર સાબિત થઈ શકે છે, કારણ કે ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકોને નુકસાન થયું છે અને કાળો કહેર મચી ગયો છે. ખેડૂત પર તંત્ર દ્વારા ખેડૂતોને યોગ્ય સાવચેતી રાખવા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થાને ખસવા અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં કમોસમી વરસાદ વધવાની આગાહી કરી છે. આઈએમડીએ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં છેલ્લા બે દિવસમાં સરેરાશ ચારથી બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, ત્યારે હવે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આઈએમડીની આગાહી અનુસાર ગુજરાત પર આજે રાતના બાર વાગ્યા સુધી એક ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી છે, જે ખેડૂતો માટે વધુ નુકસાનકારક સાબિત થઈ શકે છે. પંચાવનમી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે મુશળધાર વરસાદની પણ સંભાવના છે, જેને લઈને માછીમારોને આગામી પાંચ